લીલો મારો રંગ છે, રાતી મારી ચાંચ છે, મીઠું મીઠું બોલું છું. બોલો ભાઈ, હું કોણ છું? એ તો પેલા પોપટભાઈ. તો ચાલો, આજે હું તમને પોપટની વાર્તા સંભળાવું. એક પોપટ એની મા સાથે રહે. એક દિવસ એની મા કે, બેટા, તું કમાવા જાને. પોપટ કે, ભલે માં. પોપટ તો ઉડતો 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 ક્યાં જાય છે? કમાવા જાય છે. તે એક સરોવરના કિનારે આવી જાય છે. ત્યાં કિનારા પર આંબાનું ઘટાદાર સરસ ઝાડ હોય છે. એ ઝાડ ઉપર પાકી કાચી કેરી લાગી હોય છે. હવે પોપટભાઈ તો આંબા પર બેસે, પાકી કાચી કેરી ખાય અને ડાળ ઉપર હિંચકે ઝૂલે. એવામાં ગાયોનો ગોવાળ આવે છે ત્યાં. એટલે પોપટભાઈ તો ગાયોના ગોવાળને જુએ છે અને કહે છે, એ ગાયોના ગોવાળ, એ ગાયોના ગોવાળ, મારી માને આટલું કહેજે, મારી માને તેટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ પાકી કેરી ખાય, પોપટ કાચી કેરી ખાય, પોપટ મીઠું બોલે. ગાયોનો ગોવાળ કે, અત્યારે મારી ગાયોને રીઢી મૂકીને ક્યાં હું તારી માને કહેવા જાઉં? એના કરતા એવું કરને, એક ગાય રાખી લે. એટલે પોપટભાઈ તો એક ગાય લઈ લે છે અને થડ સાથે બાંધી દે છે. પોપટભાઈ તો ફરી હિંચકે ઝૂલવા માંડે છે. એટલી વારમાં ત્યાં ભેંસોનો ગોવાળ આવે છે. એટલે પોપટભાઈ ફરી ગોવાળને જુએ છે એટલે કે છે, ઓ ભેંસોના ગોવાળ, ઓ ભેંસોના ગોવાળ, મારી માને આટલું કહેજે, મારી માને તેટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ પાકી કેરી ખાય, પોપટ કાચી કેરી ખાય, પોપટ મીઠું બોલે. ભેંસોનો ગોવાળ કે, મારી ભેંસોને એકલી મૂકીને ક્યાં હું તારી માને કહેવા જાઉં? એના કરતા એવું કર ને, તું એક ભેંસ સરસ મજાની પાડીવાળી ભેંસ રાખી લે. એટલે પોપટભાઈ તો ભેંસને રાખી લે છે અને થડ સાથે બાંધી દે છે. ફરી પોપટભાઈ તો પાકી કાચી કેરી ખાઈને હિંચકે ઝૂલવા માંડે છે. એટલી વારમાં ત્યાં બકરીનો ગોવાળ આવે છે. એટલે પાછો પોપટભાઈ જુએ છે, બકરીના ગોવાળને કહે છે, એ બકરીના ગોવાળ, ઓ બકરીના ગોવાળ, મારી માને આટલું કહેજે, મારી માને તેટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ પાકી કેરી ખાય, પોપટ કાચી કેરી ખાય, પોપટ મીઠું બોલે. હવે બકરીનો ગોવાળ કે, મારી બકરીઓને એકલીને મૂકીને મારથી જવાય નહીં, તું એવું કર ને, બે ત્રણ બકરી રાખી લે. એટલે પોપટભાઈ તો સરસ મજાની બે ત્રણ બકરી લઈને બાંધી દે છે. હવે પોપટભાઈ બધા પશુઓને લઈને શહેરમાં જાય છે. ઉડતા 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 શહેરમાં જઈ અને બધા પશુઓને વેચી દે છે, એટલે ઘણા બધા પૈસા આવે છે. પોપટ એના અડધા પૈસાના ઘરેણા કરાવે છે અને જાતે પહેરી લે છે, બીજા બધા પૈસા છે ને પાંખોમાં ભરી દે છે. પછી ઉડતા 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 ક્યાં જાય છે? એમના ઘરે જાય છે અને બારણું ખખડાવે છે. મા, માં, બારણું ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢોળાવો, શરણાઈઓ વગરાવો. પોપટ પાંખ ખંખેરે, પણ માં કે મારો દીકરો રાત્રે ના આવે, આ તો કોઈ ચોર હશે. એટલે માં બારણું ખોલતા નથી. ફરી પોપટ તો ઉડતો ઉડતો જાય છે કાકીના ઘરે. કાકીને કહે છે, કાકી કાકી, બારણું ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો. પોપટ પાંખ ખંખેરે, પણ કાકી પણ બારણું ઉઘાડતા નથી. પોપટ તો વારાફરતી બધા સગાવાલાના ઘેર જાય છે, પણ કોઈ બારણું ઉઘાડતું નથી. છેલ્લે મોટીમાના ઘરે જાય છે. પોપટ કહે છે, મોટીમા મોટીમા, બારણું ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો. પોપટ પાંખ ખંખેરે. એટલે મોટીમા કે મારો દીકરો આવ્યો. એટલે મોટીમા તો બારણા ઉઘાડે છે, પાથરણા પથરાવે છે, સરસ મજાનો ઢોલિયો ઢળાવે છે. પછી કે બેટા તું બેસ, હું હમણાં શરણાઈવાળાને બોલાવીને આવું છું. એટલે જેવી શરણાઈ વાગે છે અને પોપટ તો નાચવા માંડે છે. બધા ઘરેણા, રૂપિયા, આખો ઓરડો ભરાઈ જાય છે. પછી તો સવારે માં આવે, બધા સગાવાલા આવે, પછી બધા ઉજાણી કરે છે. પોપટે ખાધું પીધું અને મોજ કરી.
ખૂબ સરસ. મિત્રો, આપણે.